ગુજરાતની ભાજપ સરકાર ગુજરાતમાં બેરોજગારીને ખતમ કરવા માટે અને યુવાનોને રોજગારી આપવાના ખોટા ખોટા બણગાઓ ફૂંકી રહી છે, પરંતુ વાસ્તવિક પરિસ્થિતિ કંઈક અલગ છે. વાસ્તવિક પરિસ્થિતિ હમણાં હાલ તાજેતરની અંદર જે બાર હજાર જેટલા લોકરક્ષક અને પીએસઆઈની જે ભરતી જાહેર કરવામાં આવી એમની અંદર બહાર આવી છે. આ બાર હજાર જેટલા જગ્યાઓની અંદર અંદાજિત પંદર લાખથી પણ વધારે યુવાનોએ ફોર્મ ભર્યા છે, જેમનો સીધે સીધો મતલબ થાય છે કે આ ગુજરાતમાં લાખોની સંખ્યામાં બેરોજગાર યુવાનો છે, જેમને આ સરકાર રોજગારી આપવામાં નિષ્ફળ ગઈ છે અને એ યુવાનોને તક આપવા માટે નિષ્ફળ ગઈ છે. ત્યારે આ સરકારને સાથે સાથે એટલી પણ નમ્ર અપીલ છે કે જે લોકરક્ષક અને પીએસઆઈની જે ભરતી જાહેર કરી છે એમની અંદર પેપર લીક ન થાય એમની ખાસ તકેદારી રાખે અને આ જે પંદર લાખ જેટલા યુવાનોએ ફોર્મ ભર્યા છે, જે મહેનત કરવાના છે, એમની આશાઓ ઉપર પાણી ન ફરે એ સરકારની જોવાની જવાબદારી છે. અને આ બાબતની અંદર સરકારે હજુ પણ રોજગારી માટે આગામી દિવસોમાં યોગ્ય પગલાં ભરવા પડશે એવી અમારા તરફથી અમે સરકાર સરકારને નમ્ર અરજ કરીએ છીએ. Pravin Ram, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.